સંત શ્રી શ્યામબાપુના આશીર્વચનમાંથી. વિષય: હું, આત્મા અને ઉત્પત્તિ, ભાગ 157, વિભાગ બીજો, આત્મા, પ્રકરણ આત્મતત્વ, રૂપાંતરણ સાતમું, 45:45:18. દરેક પ્રકારના પાલતુ પશુઓ અને પ્રાણીઓ, આદેશોને સમજી શકતા પ્રાણીઓ, પશુઓ એટલે કે પાલતુ પશુઓ પ્રાણીઓ આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગમાં આવે છે. આ બધા પ્રાણીઓમાં, પશુઓમાં બીજા પશુ પ્રાણીની સરખામણીએ જ્ઞાન વધારે હોય છે. અમુક અંશે બુદ્ધિશાળી પણ હોય છે. આ પ્રાણીઓ અમુક આદેશોને સમજી શકે તેટલી વિચારશક્તિ હોય છે. જેમ કે હાથી, ઘોડા, ઊંટ, ગાય, કૂતરા, વાંદરા વગેરે ઘણા પાલતુ પ્રાણીઓ હોય છે. તે બધા માણસની સાથે આસાનીથી રહી શકે છે, કારણ કે તેનામાં એટલું જ્ઞાન હોય છે કે તે સમજી શકે છે, વિચારી શકે છે અને શીખી શકે છે. આ પ્રાણીઓને અમુક અંશે કેળવી શકાય છે, ટ્રેનિંગ આપી શકાય છે. તેથી પાલતુ પ્રાણીઓ પશુઓનું મહત્ત્વ વધારે છે, કારણ કે આ પશુ પ્રાણીઓમાં બીજા પ્રાણીઓ કરતાં થોડું વધારે જ્ઞાન હોય છે, બુદ્ધિ પણ હોય છે. તેથી તે અમુક અંશે બુદ્ધિનો ઉપયોગ કરી શકે છે, તેથી તેને ટ્રેનિંગ આપી શકાય છે. પરંતુ આ જ જાતિના નીલગાય, ડુક્કર, ઝીબ્રા, હરણ વગેરે પશુઓ અને શિકાર કરતા હિંસક પ્રાણીઓ વગેરેને આસાનીથી કેળવી શકાતા નથી, તેથી પાલતુ નથી. આવા પ્રાણીઓ મનુષ્યને બહુ મદદ કરી શકતા નથી, કારણ કે તેનામાં વધારે સમજ નથી, જ્ઞાન નથી. આવા ન કેળવી શકાતા પ્રાણીઓ હોય છે તો સરખા જેવા પ્રાણીઓ જ, પરંતુ ઉત્ક્રાંતિમાં એક કદમ પાછળ હોય છે, કારણ કે તે આત્મતત્વનું છઠ્ઠું રૂપાંતરણ હોય છે. આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગમાં સિંહ પણ આવે છે. ભલે સિંહ પાલતુ પ્રાણી નથી, છતાં સિંહો આ વર્ગમાં આવતા હોય છે અને અમુક અંશે સિંહમાં પણ પુનર્જન્મ પામી મનુષ્ય બનવાની શક્યતા રહેલી હોય છે. આત્મતત્વના છઠ્ઠા રૂપાંતરણના વર્ગના પ્રાણીઓની સરખામણીએ સિંહોમાં જ્ઞાન વધારે હોય છે, પરંતુ સિંહ પાલતુ પ્રાણી એટલા માટે નથી કે બીજા પ્રાણીઓની સરખામણીએ સિંહોમાં અહંકાર વધારે હોય છે. સિંહો અમુક આદેશોને સમજી શકતા હોય છે, પરંતુ તેને આદેશોનું પાલન કરવું પસંદ નથી હોતું. તેનો મતલબ કે સિંહમાં વિચારશક્તિ છે, સ્વ ઈચ્છાને આધીન રહી શકે છે.
સિંહ સિવાયના બધા પશુઓ પ્રાણીઓમાં જે પ્રાણી સૌથી વધારે માણસના સહવાસમાં રહે છે, વધારે કેળવાયેલા હોય છે, તેવા પ્રાણીઓમાં મનુષ્ય પ્રત્યે એક પ્રકારનો ભાવ જાગે છે, લાગણીઓ ઉત્પન્ન થાય છે, તેમાંથી ઈચ્છા જન્મે છે અને તે પશુ કે પ્રાણીના મૃત્યુ પછી મનુષ્ય રૂપે જન્મ લે છે. આ જે ભાવના કે લાગણીઓ જન્મે છે તે સારી ભાવના હોય કે ખરાબ, મિત્રભાવ હોય કે શત્રુભાવ, તે મહત્વનું નથી. ભાવનાઓ ઉત્પન્ન થવી મહત્વની હોય છે, ઈચ્છાઓ જાગવી તે જ મહત્વનું હોય છે અને તે ત્યારે જ શક્ય બને જ્યારે તેનામાં વિચાર કરી શકવાની ક્ષમતા હોય. કૂતરા, ગાય, ઘોડા, હાથી, વાંદરા વગેરેમાં આવું સૌથી વધારે બનતું હોય છે. કુદરતે પ્રાણીઓના ચહેરાને ભાવનાત્મક રીતે સપાટ બનાવ્યા છે. મનમાં ઉઠતી કોઈ પ્રકારની સંવેદનાઓ ચહેરા પર આકાર લઈ શકે તેવા સ્નાયુઓ આપ્યા નથી. છતાં પણ ક્યારેક આવા સમજદાર કૂતરા, ગાય, ઘોડા કે એવા પ્રાણીને ક્યારેક નજદીકથી ધ્યાનથી જોવા, તમે તેની સાથે જેવો વ્યવહાર કરશો તેના ચહેરા પર તે પ્રકારની સંવેદનાઓ સ્પષ્ટ જોઈ શકાશે. આવા પશુ કે પ્રાણીમાં પ્રાથમિક તબક્કાની લાગણીની પ્રક્રિયા, વિચારોની પ્રક્રિયા શરૂ થઈ ગઈ હોય છે. આવી પ્રક્રિયા ક્યારેક તેને માટે વૈચારિક કર્મબંધન બની શકે છે. કર્મબંધન થયું એટલે નવો જન્મ, પુનર્જન્મ નિશ્ચિત થઈ જાય છે અને તે નવો જન્મ મનુષ્યનો હોય છે. વાંદરાઓમાં પણ ભાવનાઓ, ઈચ્છાઓ વધારે હોય છે, કારણ કે ઉત્ક્રાંતિની દ્રષ્ટિએ જોઈએ તો વાનર અને માનવના બંનેના શરીરની રચનામાં, ઇન્દ્રિયોમાં ખાસ અંતર નથી. તેથી વાનરો પણ પુનર્જન્મ પામી શકે છે અને વાનરમાંથી માનવ બની શકે છે. મનુષ્યની સૌથી નજીકનું મળતું આવતું પ્રાણી વાનર હોય છે, પરંતુ આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગના બધા પાલતુ પશુ કે પ્રાણી સાથે આત્મતત્વના આઠમા રૂપાંતરણની પ્રક્રિયા થતી નથી, એટલે કે તે બધામાં પુનર્જન્મની પ્રક્રિયા થતી નથી. જ્યારે આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગના પશુમાં કે પ્રાણીઓમાં લાગણીઓ જન્મે છે, ત્યારે આત્મતત્વનું સાતમું રૂપાંતરણ પછી આઠમું રૂપાંતરણ થઈ શકે છે. ત્યારબાદ તે આત્મતત્વ પછી આત્મામાં રૂપાંતરિત થઈ જાય છે અને તે પશુ કે પ્રાણી મનુષ્ય તરીકે જન્મ લે છે. આત્મતત્વના આ સાતમા રૂપાંતરણના વર્ગના બધા પશુઓ પ્રાણીઓમાં લાગણીઓ હોય એવું નથી, તેથી તે બધાનો પુનર્જન્મ થતો નથી, પરંતુ મોટાભાગના પ્રાણીઓને પુનર્જન્મ મનુષ્ય તરીકે થતો હોય છે.
પુનર્જન્મની આ પ્રક્રિયા પાલતુ પશુ કે પ્રાણીમાં ફક્ત એક જ વાર થાય છે, વારંવાર પુનર્જન્મ થતા નથી. તેથી આત્મતત્વના 1થી 7 રૂપાંતરણોમાં પૂર્વજન્મ કે પુનર્જન્મ જેવું કંઈ હોતું નથી, કારણ કે જે પાલતુ પ્રાણી પુનર્જન્મ પામી મનુષ્ય તરીકે જન્મ લે છે ત્યારે તેમાં આત્મતત્વ રૂપાંતરિત થઈને આઠમા રૂપાંતરણના વર્ગમાં આવી જાય છે. ત્યારે આત્મતત્વ રૂપાંતરિત થઈને આત્મા બની જાય છે. પછી પૂર્વજન્મ અને પુનર્જન્મની પ્રક્રિયા મનુષ્યમાં થાય છે, તે પાલતુ પ્રાણીમાં નહીં. આ પૂર્વજન્મ અને પુનર્જન્મની પ્રક્રિયાને આગળ વ્યવસ્થિત રીતે સમજીશું. આ રીતે પાલતુ પ્રાણીમાંથી પહેલી વાર મનુષ્યનો જન્મ થાય છે અને તે મનુષ્ય પહેલી કક્ષામાં પહેલા પ્રકારના મનુષ્ય તરીકે જન્મ લે છે. ત્યાર પછી પૂર્વજન્મ અને પુનર્જન્મના ચક્કર ચાલુ થાય છે. રૂપાંતરણ આઠમું, 51 51 6. આત્મતત્વના આઠમા રૂપાંતરણમાં ફક્ત એક જ જાતિ આવે છે અને તે છે મનુષ્ય. સજીવ સૃષ્ટિમાં સૌથી ઉચ્ચ કોટીનો આત્મા એટલે મનુષ્ય. કોટી એટલે પ્રકાર કે વર્ગ. 5 કર્મેન્દ્રિય, 5 જ્ઞાનેન્દ્રિય ધરાવતું અને ઊભી સીધી કરોડરજ્જુ ધરાવતું, વિચારવાન, બુદ્ધિશાળી, વિશેષ અને સ્વતંત્ર જ્ઞાન ધરાવતું, પ્રખર જ્ઞાનની પ્રક્રિયા કરી શકતું, બે પગે ઊભું રહીને ટટ્ટાર ચાલતું પ્રાણી એટલે મનુષ્ય. માણસ, મનુષ્ય, માનવી, ઇન્સાન, માનુષ, મર્ત્ય, મનુજ, નર, પુંસ, પંચજન, પુરુષ, પુમાન વગેરે નામોથી આ મનુષ્ય જાતિ ઓળખાય છે. જો કે આ બધા મનુષ્ય જાતિના નામો ખુદ મનુષ્યએ જ પાડ્યા હોય છે. દુનિયાનું સૌથી બુદ્ધિમાન પ્રાણી, જ્ઞાનમાં સૌથી સમૃદ્ધ પ્રાણી, પોતાનું સ્વતંત્ર જ્ઞાન ધરાવતું પ્રાણી તે છે મનુષ્ય. જ્ઞાનનો ઉપયોગ કરતા આવડે તો સુખ ભોગવતા આવડે, તો દુનિયાનું સૌથી સુખી પ્રાણી એટલે મનુષ્ય. છતાં જ્ઞાનનો ઉપયોગ કરતા નથી આવડતું, તેથી દુનિયાનું સૌથી દુઃખી પ્રાણી પણ મનુષ્ય જ છે. અને આમ પણ મનુષ્ય સિવાય કોઈ પણ પશુ કે પ્રાણીને સુખ દુઃખ જેવું કંઈ હોતું નથી, સુખ દુઃખની સમજ હોતી નથી. જો કે મનુષ્યએ ભૌતિક રીતે તો જ્ઞાનનો અને બુદ્ધિનો ભરપૂર ઉપયોગ કર્યો જ છે. જ્ઞાનનો ઉપયોગ કરીને બુદ્ધિ વિકસાવી છે. આ ભૌતિક જ્ઞાન અને બૌદ્ધિક ક્ષમતા દ્વારા ભૌતિક વિકાસમાં, પ્રગતિમાં ક્રાંતિ કરી છે. સુખ સુવિધાઓ પણ એટલી વધારી છે કે આદિમાનવની તુલનાએ જીવનશૈલી જળમૂળથી બદલાઈ ગઈ છે. કુદરતથી અલગ પોતાની કુદરત બનાવી છે. પરંતુ મૂળભૂત રીતે સુખ દુઃખની બાબતમાં માનવી હજુ ત્યાંનો ત્યાં જ છે, હજુ આદિમાનવ જ છે.
આદિમાનવો કોળી, શંખ, છીપ, વનસ્પતિના બીજ, નાના પથ્થરો વગેરે બધું એકઠું કરી તેના કલાત્મક આભૂષણો બનાવી પહેરતા અને ખુશ થતા. એવી ખુશી આજનો માણસ સોનું, ઝવેરાત, પૈસા ભેગા કરીને પણ નથી મેળવી શકતો. કારણ કે મનુષ્યને જ્ઞાન એટલા માટે મળ્યું હોય છે કે તે સાચી રીતે જ્ઞાનનો ઉપયોગ કરી કર્મેન્દ્રિયો અને જ્ઞાનેન્દ્રિયો દ્વારા લોલુપ થયા વિના પોતાનો સંસાર ચલાવી શકે અને મૃત્યુલોકને પાર કરી પરમ મુક્તિને પ્રાપ્ત થઈ શકે, મોક્ષ પ્રાપ્ત કરી શકે, અંતિમ રૂપાંતરણ પામી શકે. એટલા માટે મનુષ્યને સ્વતંત્ર જ્ઞાન મળ્યું હોય છે, નહીં કે જિંદગીભર જિંદગી જીવવાની ભૌતિક પ્રક્રિયા જ કર્યા કરે. સજીવ સૃષ્ટિમાં પશુ પ્રાણીની તમામ જાતિ પ્રજાતિમાં ફક્ત એક મનુષ્ય જાતિ જ છે જે જીવનમાં પરમ આનંદ પ્રાપ્ત કરી શકે તેમ છે, અંત સમયે પરમ મુક્તિને પ્રાપ્ત થઈ શકે અને અંતિમ રૂપાંતરણ પામી શકે તેવી શક્યતાઓ રહેલી છે. પરંતુ જેમ પશુ પ્રાણીને પરમ મુક્તિ કોને કહેવાય, મોક્ષ કોને કહેવાય એવી કોઈ સમજ હોતી નથી, તે રીતે આજના બુદ્ધિશાળી માણસો પણ પરમ મુક્તિને કે મોક્ષને માની શકતા નથી. તેથી પ્રાણીની જેમ જિંદગીભર જિંદગી જીવવાની જ પ્રક્રિયા કરતા રહે છે. આત્મતત્વના આઠમા રૂપાંતરણથી આત્મતત્વનું રૂપાંતરણ આત્મામાં થઈ જાય છે. આત્મતત્વનું આત્મામાં રૂપાંતરણ થવું એટલે કે મનુષ્યમાં જે આત્મતત્વ હોય છે તે આત્મતત્વ તે મનુષ્યનું સ્વતંત્ર થઈ જાય છે, વ્યક્તિગત થઈ જાય છે. તેથી આત્મતત્વ તે આત્મા કહેવાય છે, બીજો કોઈ ફર્ક હોતો નથી. આત્મતત્વના 1થી 7 રૂપાંતરણોમાં આત્મતત્વ વ્યાપક હોય છે, સમસ્ત માટે હોય છે. જ્યારે આઠમું રૂપાંતરણ એટલે કે આત્મા દરેક વ્યક્તિ માટે વ્યક્તિગત હોય છે. જેમ કે ગાય, ઘોડા, કૂતરા, વાંદરા વગેરે બધા પાલતુ પશુ પ્રાણી આત્મતત્વના સાતમા રૂપાંતરણના વર્ગમાં આવે છે. તેથી આ પાલતુ પશુ પ્રાણીના આ જન્મમાં અને નવા આવતા જન્મમાં તે જ આત્મતત્વ હોય તે જરૂરી નથી. કોઈ પણ જન્મમાં આત્મતત્વનું સાતમું રૂપાંતરણ કોઈ પણ હોઈ શકે છે. પરંતુ પહેલાં કહ્યું તેમ જો કોઈ પાલતુ પ્રાણીમાં ઈચ્છા જાગે તો તે જીવનો પશુ કે પ્રાણી તરીકેનો છેલ્લો જન્મ હોય છે. પછી તે પુનર્જન્મ પામી મનુષ્ય તરીકે જન્મ લે છે અને આવા પશુ પ્રાણીમાં મોટા ભાગે ઈચ્છા ઉત્પન્ન થતી હોય છે. પૂર્વજન્મ, વર્તમાન જન્મ, પુનર્જન્મની પ્રક્રિયા ફક્ત મનુષ્યમાં જ હોય છે, કારણ કે મનુષ્યમાં આત્મતત્વના આઠમા રૂપાંતરણ મુજબ જે આત્મા હોય છે તે વ્યક્તિગત હોય છે.
જન્મ મૃત્યુની પ્રક્રિયામાં આત્મા બદલાતો નથી. તેથી આ વર્તમાન જન્મમાં જે વ્યક્તિનું મૃત્યુ થાય પછી તે જ વ્યક્તિનો એટલો કે આત્માનો પુનર્જન્મ થતો હોય છે અને મનુષ્ય તરીકે જ જન્મ થતો હોય છે. તેનો અર્થ એ થાય કે તે વ્યક્તિ આત્મારૂપ જ હોય છે. મનુષ્યનું અંતિમ રૂપાંતરણ જ્ઞાનની પરમ કક્ષાએ આવે ત્યારે થાય છે. ત્યારે આવા મહાન આત્માની કોઈ ઈચ્છા રહેતી નથી, કોઈ પ્રકારના કર્મો બાકી રહેતા નથી, કોઈ પ્રકારના ભાગ્ય ભોગવવાના રહેતા નથી. ભૌતિક સંસારથી અલિપ્ત થઈ જાય છે. પોતે ભલે સંસારમાં રહેતા હોય, પરંતુ તેના માનસિક જગતમાં સંસાર રહેતો નથી. તેથી મનસ્તત્વનું કોઈ કામ રહેતું નથી અને મૃત્યુ પછી તે પાવન મનુષ્ય અંતિમ રૂપાંતરણને પામે છે, પરમ મુક્તિને પામે છે, મોક્ષ થાય છે. આવા મહાન સંત મહાત્માના ભૌતિક જીવનના અંતિમ સમયે તેના માનસિક જગતમાં આવેલી કાર્મિક બેંક બિલકુલ ખાલી થઈ જાય છે. તેથી જન્મોજન્મથી આત્મા સાથે જોડાઈ રહેલું તેનું સૂક્ષ્મ શરીર, જે કાર્મિક ઉર્જા દ્વારા બનેલું હોય છે, તે પણ નાશ પામે છે. તેથી તે આત્મા મુક્ત થઈ જાય છે અને સંસારમાં રહેવાનું કોઈ પ્રયોજન ન હોય, તેથી તે આત્મામાં મનસ્તત્વ રહી શકતું નથી. તેથી અંતિમ રૂપાંતરણ પામે છે. આત્મા વિભાગના આવતા અંકમાં પણ આત્મતત્વ પ્રકરણ ચાલુ રહેશે.